વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર ચાર જે છે દહન અને જ્યોત, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે અને વિડીયોને જો હજુ સુધી લાઇક ના કરી હોય લાઇક કરી, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે. અને મિત્રો, અમારી ચેનલ ઉપર ધોરણ આઠને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જેથી કરીને તમારા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. નીચેના પ્રશ્નના માગ્યા મુજબ જવાબ આપવાનો છે કે જે શરતો હેઠળ દહન થઈ શકે છે તેની યાદી બનાવવાની છે. તો દહન માટેની જરૂરી શરતો, તો દહનશીલ પદાર્થની હાજરી, હવાનો પુરવઠો અને જ્વલન બિંદુની પ્રાપ્તિ. નેક્સ્ટ છે ખાલી જગ્યા પૂરવાની છે કે લાકડું અને કોલસાના દહનથી હવા ખાલી જગ્યા થાય છે, તો આવશે પ્રદૂષિત. બીજો છે ખાલી જગ્યાએ ઘરમાં વપરાતું એક પ્રવાહી બળતણ છે, તો એમાં આવશે મિત્રો કેરોસીન. ત્રીજો છે બળતણ સળગે તે પહેલાં તેને ખાલી જગ્યા સુધી ગરમ કરવું અનિવાર્ય છે, તો એના જ્વલન બિંદુ સુધી. ચોથો છે તેલથી લાગેલી આગને ખાલી જગ્યા વડે નિયંત્રિત કરી શકાય નહીં, તો આવશે પાણીથી. ત્રીજો છે વાહનોમાં સીએનજી વાપરવાથી કઈ રીતે પ્રદૂષણમાં ઘટાડો થાય છે, તો જોઈએ સીએનજીનું સંપૂર્ણ દહન થાય છે, તેના દહન વખતે પ્રદૂષિત વાયુ નહિવત ઉત્પન્ન થાય છે, તેના દહન બાદ કોઈ અવશેષ બાકી રહેતો નથી, સીએનજી એ સ્વચ્છ બળતણ છે. અને મિત્રો, આ સિવાય ધોરણ આઠના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં વિષય વાઇઝ તમને આપેલી છે. જોઈએ ચોથો, બળતણ તરીકે એલપીજી અને લાકડાની સરખામણી કરો. તો જોઈએ પહેલાં એલપીજી. તો એલપીજી વાયુ સ્વરૂપે હોય છે, તેના દહન વખતે ધુમાડો ઉત્પન્ન થતો નથી, દહન બાદ કોઈ અવશેષ બાકી રહેતો નથી, તેનું દહન સહેલાઈથી થાય છે, તેનું જ્વલન બિંદુ નીચું છે, તેનું દહન નહિવત પ્રદૂષણ ઉત્પન્ન કરે છે. હવે જોઈએ લાકડું. તો લાકડું ઘન સ્વરૂપે હોય છે, તેના દહન વખતે ધુમાડો ઉત્પન્ન થાય છે, દહન બાદ રાખ અવશેષ રૂપે રહે છે, તેનું દહન થતાં ઘણી વાર લાગે છે, તેનું જ્વલન બિંદુ ઊંચું છે, તેનું દહન વધારે પ્રમાણમાં પ્રદૂષણ ઉત્પન્ન કરે છે. નેક્સ્ટ મિત્રો, કારણ આપવાનું છે કે વિદ્યુતના સાધનો સાથે સંકળાયેલી આગને નિયંત્રિત કરવા પાણી વપરાતું નથી. તો પાણી વિદ્યુતનું વાહક કહેવાય છે. પાણી વિદ્યુતના સંપર્કમાં આવતા આગ ઓલવનાર વ્યક્તિના શરીરમાં વિદ્યુત પ્રવાહ દાખલ થવાથી વીજળીનો આંચકો લાગે છે. આ કારણે વિદ્યુતના સાધનો સાથે સંકળાયેલી આગને નિયંત્રિત કરવા પાણી વપરાતું નથી. અને મિત્રો, આ સિવાય અમારા ધોરણ આઠના વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાઓને તમામે તમામ વિડીયો ત્યાં જોવા મળી જશે.
જોઈએ બીજો, લાકડા કરતાં એલપીજી એ ઘર વપરાશનું વધુ સારું બળતણ છે. તો લાકડા કરતાં એલપીજીનું કેલેરી મૂલ્ય ઘણું વધારે છે. લાકડાના દહન દરમિયાન ધુમાડો અને પ્રદૂષણ વાયુ ઉત્પન્ન થાય છે, જ્યારે એલપીજીના દહન દરમિયાન ધુમાડો ઉત્પન્ન થતો નથી. લાકડાના દહનનું નિયંત્રણ કરી શકાતું નથી, જ્યારે એલપીજીના દહનનું નિયંત્રણ કરી શકાય છે. આ કારણે લાકડા કરતાં એલપીજી એ ઘર વપરાશનું વધુ સારું બળતણ છે. જોઈએ ત્રીજો, કાગળ પોતે સરળતાથી આગ પકડી લે છે, પરંતુ એલ્યુમિનિયમ ફરતે વીંટળાયેલા કાગળનો ટુકડો જલ્દીથી સળગતો નથી. કારણ આપવાનું છે. તો કાગળનું જ્વલન બિંદુ નીચું હોવાથી કાગળ સરળતાથી આગ પકડી લે છે, જ્યારે એલ્યુમિનિયમ ફરતે વીંટળાયેલ કાગળ ઝડપથી સળગતું નથી, કારણ કે એલ્યુમિનિયમ સારું એવું ઉષ્માનું વાહક છે, જેથી કાગળને મળતી ગરમીને શોષી લે છે અને કાગળ તેના જ્વલન બિંદુ સુધી પહોંચી શકતો નથી. આ કારણે કાગળનો ટુકડો જલ્દીથી સળગતો નથી. નેક્સ્ટ આગળ વધીશું. છઠ્ઠો કે મીણબત્તીની જ્યોતની નામ નિર્દેશવાળી આકૃતિ દોરો. તો તમે જોઈ શકો છો મીણબત્તીની જ્યોતની આકૃતિ. સાતમો છે, બળતણનું કેલોરી મૂલ્ય દર્શાવવા માટેનો એકમ જણાવો. તો બળતણનું કેલોરી મૂલ્ય દર્શાવવા માટેનો એકમ કિલોજૂલ પ્રતિ ગ્રામ છે. નેક્સ્ટ આગળ વધીશું. આઠમો, સીઓ ટુ કઈ રીતે આગને નિયંત્રણ કરવા માટે વપરાય છે? એની પણ મિત્રો સંપૂર્ણ બે મુદ્દા આપેલા છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને સમજીને લખી શકો છો. જોઈએ નવમો, લીલા પાંદડાના ઢગલાને સળગાવવો અઘરો છે, પરંતુ સૂકા પાંદડાના સરળતાથી આગ પકડી લે છે, સમજાવો. તો લીલા પાંદડામાં થોડા પ્રમાણમાં પાણી હોવાથી તેનું જ્વલન બિંદુ ઊંચું જાય છે અને સહેલાઈથી સળગતા નથી. સૂકા પાંદડામાં ભેજ હોતો નથી અને તેનું જ્વલન બિંદુ નીચું હોવાને કારણે સરળતાથી આગ પકડી લે છે. દસમો છે, સોની મીણબત્તીની જ્યોતના કયા વિસ્તારમાં સોનું અને ચાંદી પીગાળવા માટે ઉપયોગ કરે છે? તો સોનું અને ચાંદી પીગાળવા માટે સોની મીણબત્તીની જ્યોતના મધ્ય ભાગનો ઉપયોગ કરે છે. જ્યોતનો આ વિસ્તાર સૌથી મોટો છે. આ મીણના કણો અપૂર્ણ દહન પામી ગરમ બને છે. સોની ફૂંકણી વડે આ જ્યોતના વિસ્તારને સોની અને સોના અને ચાંદી પર નાખતા ફૂંકણી મારફતે મળતી હવાથી મીણના કણો સંપૂર્ણ દહન પામી પુષ્કળ ગરમી ઉત્પન્ન કરે છે, જે સોનું અને ચાંદી પીગાળે છે. અગિયારમાં મિત્રો દાખલો આપેલો છે, એનું પણ સંપૂર્ણ જવાબો નીચે આપેલા જ છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. બારમો છે, શું કાટ લાગવાની ક્રિયાને દહન કહી શકાય? ચર્ચા કરો. તો કાટ લાગવાની ક્રિયાને દહન ન કહી શકાય, કારણ કે કાટ લાગવાની ક્રિયા દરમિયાન ગરમી અને પ્રકાશ ઉત્પન્ન થતા નથી. દહન ક્રિયામાં ગરમી અને પ્રકાશ બંને ઉત્પન્ન થવા જોઈએ. તેરમો મિત્રો એક કારણ આપવાનું છે, એ પણ તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ આઠ વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર ચાર જે છે દહન અને જ્યોત, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.